નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના બાલભવન પાસે અકસ્માત સર્જાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં ડિવાઈડર સાથે કાર ટક્કર થતા કારને નુકસાન પહોંચ્યું છે. સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ નથી. વડોદરા શહેરના બાલભવન પાસે કાર અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો છે. વડોદરા શહેરના બાલભવન પાસે ડિવાઈડર સાથે ધડાકાભેર ટક્કર બાદ કારને ભારે નુકસાન થયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ નથી, પરંતુ કાર ચાલકને સામાન્ય ઈજાઓ થવા પામી છે, જેને 108 દ્વારા એસએસજી હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. તો સવારે 10 વાગ્યાના સમયે બાલભવન રોડથી પસાર થતા પૂર ઝડપે કાર અચાનક ડિવાઈડર વચ્ચેના ઝાડ સાથે અથડાઈ હતી, જે જોતજોતામાં લોક મહેરામણ ભેગા થઈ ગયા હતા અને લોકોએ કાર ચાલકને કારમાંથી બહાર કાઢી એસએસજી હોસ્પિટલ ખસેડ્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.